હેલો, કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે આપણે સીવી ઘરે અને આપણા ઘરે એક દૂધીનો વેલો છે. એક દૂધીના વેલામાં સિત્તેરથી એંશી દૂધી આવેલા છે. પહેલાં આપણે તો ગણ્યા હતા, પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે. અને અત્યારે વાગ્યા છે ચાર, ચાર સવા ચાર જેવું થયું છે અને આપણે જાગીને તરત વ્લોગ શરૂ કર્યો છે. જો આપણે આ જો જો આ બધે દૂધિયા જ છે અને પાછળ બતાવી. બ્લોગમાં આગળ બન્યા રહેજો. આપણે ઊભા થઈ જઈએ પહેલાં, કારણ કે દૂધિયાનો વેલો નીચે હતો એટલે આપણે નીચે બેસીને વીડિયો બનાવવો પડે એમ હતો. હા, આજુબાજુ દેખાય તો એક જ વેલો છે, એમાં દૂધિયા જુઓ. અને આ તો આપણે નાળિયેરી ઉપર ચડતું જાય છે. એક અમે તૈયાર છે, અહીંયા તૈયાર છે, અમે ત્રણ તો તૈયાર જ છે. જો અહીંયા પગી ગયો છે, વેલો ઉપર જાય છે. અને એમ જ તે હવે આ વેલા એને ચડાવવાનો છે આપણે અહીંયા જાંબુડા ઉપર. જો આ નીચે આપણે ઊંચું કરવી તો દૂધિયા જ છે બધા, ઝીણા ઝીણા કેટલા આવી ગયા છે. અને આપણે રોજ એક ટાઈમ દૂધિયાનું શાક બનતું જ જાય છે. અમને એ દૂધિયાનું શાક નહીં, થેપલાય બનાવી છે, હલવો બનાવી છે, બધું બનતું જાય છે. જો બીજા અહીંયા છે. અને આ છે આપણું ગુલાબ. ગુલાબમાં વેલો આવતો જાય છે. અત્યારે પાણી શરૂ છે, આપણે આમાં જ પાણી જાય છે. જો એટલો વેલો છે, આનું મેન થળિયું છે અહીંયા, આ બાજુ અહીંયા છે એનું. જો અહીંયા છે એનું મેન થળિયું, અહીંથી આખામાં પથરાઈ ગયેલો છે. આની ઉપર ચડ્યો છે, નાળિયેરી ઉપર છે, જાંબુડો છે એની ઉપર ચડ્યો છે. તો પહેલાં કીધું એમ આપણે પેલા બધા ગીણ્યા હતા. જો આ ભજીયા છે, ગીણ્યા પછી આપણે વ્લોગ શરૂ કર્યો. આપણે મમ્મી જો આપણે પેલા વ્લોગ બનાવ્યો હતો, એમાં ટૂર બતાવી હતી. જો મમ્મી શાક કરે છે દાણાનું, દાણા ફોલે, તુર ફોલે છે. અને આપણે ટાઈગર ભાઈ આરામમાં છે. હે ટાઈગર. તો આપણે બ્લોગમાં બન્યા રહીજો. આપણે જઈ બીજા છોડવા બાજુ. આપણે ઘરે એક એક છોડવા છે. આ દૂધીનો છે, પછી એની પાસે તુરિયાનો છે. થઈ ગયું છે કામ પૂરું. પપ્પાએ ત્યાં ફોલાવા મીણ્યા હતા, એમાં પૂરું થયું. મમ્મી ક્યારે કરી રહ્યા ધીમા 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 જોવો તો. હવે આપણે જઈએ તુરિયા બાજુ. એક વેલો તુરિયાનો પણ છે. જો આ આપણો આંબો કાલના બ્લોગમાં જોયું છે, ફાલ આવી ગયો છે. આ નાળિયેરી આપણી. જો આ છે આપણે તુરિયાનો વેલો હતો, છે વેલો ઝીણો આમ તો તો તુરિયું જો એક બે, બીજા ફૂલ પણ ઘણા આવવા મળ્યા છે. સામે ત્રણ ચાર પાંચ છ સાત, આઠ, નવ, જો દસ, ઝીણા ઝીણા દસ દસ નહીં, જે કદું છે દસ તુરિયા ઝીણા ઝીણા બેસી ગયા છે. નાનું એવું બચ્ચું છે જે તો પછી એ વેલો નાનો એવો છે, તો પછી એમાં એવું જ હોય ને, તો વિચાર કરો, આ તો નાનો એવો ઓલો છે, ઓલો વેલો છે, ઓલો તો કેટલો મોટો થઈ ગયો છે. એમાં તો સાઠ સિત્તેર તો આપણે ગણ્યા, પણ હશે વધારે હશે, એ એંશી નેવું તો હશે જ તે. જો આ છે આપણે લીંબુડા, સામે છે આપણે કાકાનું ઘર, અહીંયા છે આપણું ઘર. હજી આપણે આ જગ્યા સાફ કરીને થોડાક ટાઈમમાં જ તે સાફ કરીને જ અહીંયા બગીચો બનાવવાનો છે. આ પાછો એટલા ઘર એટલું દૂર બનાવવાનું કારણ તે છે અહીંયા બગીચો બનાવવા માટે એમ. તો હજી આપણે એવું લાગે ચોમાસું આવે એટલે બધું લેવલિંગ કરાવીને, બધું લેવલ કરાવીને અહીંયા બીજે રસ્તાની પર ક્યાં નાળિયેરી સોંપવાની છે. બે બાજુ રસ્તો અહીંયા છે, રસ્તો અહીંયા લઈ લેવાનો છે. બનાવીશું આપણે નાનો એવો મસ્ત બગીચો, જેવો પ્લાન છે મગજમાં એવો જ બગીચો બનાવવાનો છે આપણે અહીંયા.